નમસ્કાર મિત્રો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું Tar fencing yojana. Tar fencing yojana એ ખેડૂતોની કૃષિ પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક અસરોથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ દ્વારા વાયર ફેન્સિંગ યોજના ગુજરાતમાં અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજના બે હજાર પાંચમાં તેની શરૂઆત કરવામાં આવી હતી. તો આ યોજના નો મુખ્ય હેતુ છે પાક સંરક્ષણ માટે ખેતરના ફરતે તારની વાડ બનાવવામાં સહાય અને ગુજરાતના તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો આ યોજનાએ બે હેક્ટર જમીન વિસ્તારમાં રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે. અને આ યોજનામાં ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો ikhedutpotal દ્વારા તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને ખેડૂતોએ લેવાની કાળજી જોઈએ તો ક્લસ્ટર માટે ખેડૂતો દ્વારા ગ્રુપ લીડર નક્કી કરવાના રહેશે અને ખેડૂત ખેડૂતોએ જૂથ દ્વારા અરજી બાદ સાત દિવસમાં ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે સાધનિક પુરાવા સાથે તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી ખેતી અથવા જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ સ્થળ ચકાસણી કર્યા પછી પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તો આપણે Tar fencing yojana માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર છે તે આપણે જોઈએ. ઓનલાઈન અરજીની સહીવાળી નકલ તથા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્રક અને સાત બાર આઠની નકલ અથવા વન અધિકારી દ્વારા પત્રની નકલ, ડીમાર્કેશનવાળો નકશો, ફેન્સિંગ કરવા માટે પસંદ કરેલા સર્વે નંબરનો, જે સર્વે નંબરમાં તમારે ફેન્સિંગ કરવાનું છે તો એનો નકશો જોઈશે, બેંકની પાસબુક અથવા કેન્સલ કરેલો ચેક, આધારકાર્ડની નકલ અને ખેડૂતે કબૂલાતનામું અને સ્વઘોષણા પત્રકની જરૂર પડશે. તો યોજના માટેના નિયમો શું છે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે યોજનાની કેટલીક પાત્રતા નક્કી કરેલી છે. જેમાં જોઈએ તો બે હેક્ટરથી ઓછું ક્લસ્ટર હોય તેવી અરજી સહાયને પાત્ર રહેશે નહીં, જેની તમામ ખેડૂતોએ કાળજી લેવી. તો આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન જોશે અને ત્યારબાદ પૂર્વ મંજૂરી મળેથી નવી વાડની કામગીરી શરૂ કરવામાં રહેશે. મંજૂરી મળ્યા બાદ જ તમારે નવી વાડની કામગીરી શરૂ કરવાની છે. જે જમીન ઉપર ખેતી થતી હોય તેવી જમીન ઉપર જ ફેન્સિંગ કરવાની સહાય મળવાપાત્ર છે.
તો આપણે અરજી કરવાની તારીખ જોઈએ તો Tar Fencing Yojana બે હજાર પચીસનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ એ બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. તો હવે આપણે જોઈશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. એ બ્રાઉઝરમાં લખો ikhedut, યોજનાઓનું ઓપ્શન જોવા મળશે. તો યોજનાઓના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો સૌથી પહેલાં તમને અહીંયા જોવા મળશે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો. તો નીચે સ્ક્રોલ કરતાં તમને અહીંયા જોવા મળશે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના, તેના પર ક્લિક કરવાનું છે. નવું પેજ ઓપન થયા બાદ અરજી કરો પર ક્લિક કરો અને નવી અરજી કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો સૌથી પહેલાં તમારે અહીંયા નામ, પિતાનું નામ અને અટક, અહીંયા તમારી સંપૂર્ણ ડિટેલ અહીંયા તમારે ફિલઅપ કરવાની છે. અને અહીંયા તમારો જિલ્લો પસંદ કરી તાલુકો, ગામ પસંદ કરવાનું છે અને ખાતા નંબર અહીંયા એન્ટર કરીને તમારે સર્ચ કરવાનો અને ખાતા નંબર સિલેક્ટ કરી લેવાનો છે. અને જે ખાતા નંબરમાં અહીંયા તમને સભ્યોના નામ બતાવે તે જેના નામે તમારે ફોર્મ ભરવાનું એ સભ્ય સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ બેંકની વિગતમાં તમારે અહીંયા આઈએફએસસી કોડ એન્ટર કરવાનો છે અને બેંકની ડિટેલ અહીંયા તમારે એન્ટર કરવાની છે. અને રેશન કાર્ડ નંબર નાખીને એ ઓપ્શનલ છે, એ ફરજિયાત નથી, તો એ રેશન કાર્ડ નંબર એન્ટર કરીને તમે તમારું નામ પણ શોધી શકો છો, જે નામ પર અરજી કરવાની તે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપેલા કેપ્ચા કોડ તમારે અહીં એન્ટર કરવાનો છે અને અરજી સેવ કરવાની છે. તો અરજી સેવ કર્યા બાદ તમને એક એપ્લિકેશન નંબર જે આવશે એ તમારે સેવ કરી લેવાનો છે. ત્યારબાદ અરજી સેવ કર્યા પછી તમારે અહીંયા જો અરજીમાં અપડેટ કરવાની હોય તો અરજી અપડેટ કરવા પર ક્લિક કરો અને અરજીમાં સંપૂર્ણ માહિતી સાચી હોય અને અરજી કન્ફર્મ કરવાની હોય તો અરજી કન્ફર્મ કરવા માટે તમે અહીંયા ક્લિક કરો. તો અરજી કન્ફર્મ કરવા માટે તમને જે અરજી નંબર મળેલો છે તો એ અરજી નંબર તમારે એન્ટર કરવાનો છે, અથવા તો ખાતા નંબર અને અને અથવામાં તમારે રેશન કાર્ડ નંબર નાખીને પણ તમે અરજી નંબર કન્ફર્મ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપેલો કેપ્ચા કોડ એન્ટર કરીને સર્ચ કરીને શોધી શકો છો. અને અરજી કન્ફર્મ કર્યા બાદ તમારે અરજીની પ્રિન્ટ કાઢીને તમારે તાલુકા કક્ષાએ અથવા તો જિલ્લા કક્ષાએ ખેતીવાડી શાખામાં તમારે આપવાનું છે. જો